દેશમાં છવ્વીસ નવેમ્બરે મિલ્ક ડે ઉજવવામાં આવે છે તેના સંદર્ભમાં આણંદ અમૂલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ઉજવી રહ્યું છે નેશનલ મિલ્ક ડે આ નિમિત્તે પુણેથી નીકળી બાઇક રેલી આણંદ પહોંચી હતી ત્યારબાદ તે રેલી છવ્વીસ નવેમ્બરે દિલ્હી રાષ્ટ્રીય કક્ષાની રેલી થવાની છે તેમાં જોડાશે હિંમતનગરથી કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે સુઝુકીની બાયોગેસ આધારિત કાર રેલી પ્રસ્થાન કરશે અને તે પણ છવ્વીસ નવેમ્બરે દિલ્હી રાષ્ટ્રીય કક્ષાની રેલીમાં જોડાશે આમ દેશમાં ચાર રેલી કરવાનું આયોજન એકસો ત્રીસ વર્ષના ઇતિહાસમાં ભારતમાં પ્રથમવાર ઇન્ટરનેશનલ કો ઓપરેટિવ એરન્સનું સૌથી મોટું અધિવેશન તારીખ પચ્ચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર દિલ્હીમાં થવા જઈ રહ્યું છે આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે हम पर कुरियन साहब का 103 सौ तीन एक सौ जन्म दिवस बनाने के लिए एकत्रित हुए हैं कुरियन साहब जो कि मिल्कमैन के नाम से जाने जाते हैं और उन्होंने जब जब 1949 में ज्वाइन किया तो उन्होंने दो लीटर पर डे के हिसाब से दूध का शुरुआत किया था कलेक्शन करना आज हम 50 लाख से ऊपर का कलेक्शन पर डे का करते हैं आज दिन है कुरियन साहब के बर्थडे का और उनके द्वारा लेट डाउन किए गए प्रिंसिपल्स का क्योंकि कुरियन साहब फार्मर्स के लिए बहुत ही उन्होंने अच्छा काम किया पॉवर्टी से बाहर निकाला और एक कोपेटिव स्ट्रक्चर का नया शुरुआत किया।, तो किया और आज इंडिया पूरे विश्व में सबसे ज्यादा दूध निर्माता देश बन चुका है और आगे भी रहेगा उनकी वजह से ही अमूल ब्रांड एस्टेब्लिश हुआ अमूल जो जाना जाता है एक विश्वास के लिए कम कीमत पर देने वाले प्रोडक्ट्स के लिए और फार्मर्स को तो दुनिया में सबसे बेस्ट प्राइस देने के लिए पिछले साल भी हमने एक हजार एक रुपए पर किलोग्राम फैट का भाव दिया था फार्मर्स को लेकिन यह जर्नी यहीं खत्म नहीं होती है अमूल फार्मर्स के एम्पावरमेंट के अलावा काम करता है नेचुरल रिसोर्सेज की प्रिजर्वेशन के लिए भी आज हर मिल्क शेड में सोलर पैनल एस्टेब्लिश किए जा रहे हैं लगभग लग 1200 से ज्यादा सोलर पैनल एस्टेब्लिश किए जा रहे हैं जो कि एक एग्जांपल है नेचुरल रिसोर्सेज का

अमूल का अगर बात करें तो इंटरनेशनल लेवल पर भी अमूल ने एक अच्छा ब्रांड स्थापित किया है और आज की रैली एक परफेक्ट एग्जांपल है कि कैसे बिजनेस लीडर्स जिसमें कि बजाज ऑटो और मारुति भी है किस तरह से बिजनेस लीडर्स आपस में मिलकर नेचुरल रिसोर्स पर काम कर सकते हैं और उसकी पहल कर सकते हैं यहाँ पर जितने भी लोग विद्यमान हैं चाहे वो सपोर्टर हो चाहे वो बाइक रैली में आए हों चाहे वो वेलविशर हो मैं सबको ये कहना चाहता हूँ कि अपने कुरियन साहब का जो मैसेज है नेचुरल रिसोर्सेज के ऊपर वो सभी जगह स्प्रे करें हम अपनी कम्युनिटी को बचाएं अपनी अर्थ को बचाएं और अपना एनवायरनमेंट को बचाएं इसी के लिए ये पहल है धन्यवाद जय हिंद जय भारत का नाम और परिचय मैं मनीष ओझा मेरा नाम मैं चीफ फाइनेंस ऑफिसर हूं आज एमडी साहब टूर पर हैं तो मैं इंचार्ज में एज अ एमडी कार्यरत हूं थैंक यू देश में सरकारी डेयरी क्षेत्र ने जो चढ़बड़ क्रांति शुरू हुई એ આણન મામૂલ ડેરી થી 1946 થી થઈ હતી અને માન્ય સરદાર પટેલ સાહેબની પ્રેરણાથી ત્રિબોંદાસ પટેલ સાહેબ, કોરિયન સાહેબ અને અમુલની આખી ટીમ ભેગા થઈ અને આ સરકારી ડેરી માળકો વિકસાવ્યો અને ગૌરવની વાત છે કે આ મોડેલ જ્યારે દેશભરમાં ફેલાયો તો ભારત વિશ્વનો નંબર 1 દૂધ ઉત્પાદક દેશ બન્યો છે અને દેશમાં 26 નવેમ્બરને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે તો તેના સંદર્ભમાં આપણે એક બાઇક રેલીનું આયોજન કર્યું જે પુનાથી શરૂ થઈ અને દિલ્હી જ પહોંચશે છવ્વીસમી નવેમ્બરે જ્યાં રાષ્ટ્રીય કક્ષાની સેલિબ્રેશન થવાની છે તેમાં આ રેલી જોડાશે આજની રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે સસ્ટેનેબિલિટી અને સર્ક્યુલર ઇકોનોમી પ્રમોટ કરવા માટે આપણો ડેરી ઉદ્યોગ કઈ દિશામાં કામ કરી રહ્યું છે તો આપણા પશુધનનું જે ગોબર છે એ ભેગું થઈ અને એમાંથી જે ગેસ બને તો એ કુદરતી ગેસ કમ્પ્રેસ નેચરલ બાયોગેસના નામે ઓળખાય છે જે પર્યાવરણ માટે ખૂબ જ સુરક્ષિત છે અને તેના થકી ખેડૂતોની આવક વધે પર્યાવરણની સુરક્ષા વધે અને સર્ક્યુલર ઇકોનોમીમાં ડેરી ક્ષેત્રનું શું યોગદાન છે તે આપણે બતાવવા માટે આ કાર રેલી આ જે બાઇક રેલી કરી છે એ બજાજની જે સીએનજી કમ્પ્રેસ બાયોગેસથી ચાલતી બાઇક્સથી રેલી શરૂ કરેલ છે અને દેશભરમાં આવી ચાર રેલીનું આ વખતે પ્રથમવાર આયોજન થયું છે તો પુનાથી આ રેલી ત્રણ દિવસ પહેલાં શરૂ થઈ અને મે દિલ્હી પહોંચશે આજે સાંજે માનનીય કેન્દ્રીય ગ્રહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે

इंटरनेशनल कोऑपरेटिव अलायंस जो विश्व की सरकारी संस्थाओं की सबसे મોટી संस्था है તેનો વાર્ષિક અધિવેશન દિલ્હીમાં થઈ રહ્યું છે એ આઈસીએના 130 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આ અધિવેશન ભારતમાં થઈ રહ્યું છે અને 25 અને 28 તારીખ પર વર્ષ છે અને મને જણાવતા આનંદ થાય છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી અને દેશ દેશના અન્ય ડિગ્રીટરીસની હાજરીમાં 2025 વર્ષને આંતરરાષ્ટ્રીય યર ઓફ કોઓપરેટ